નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ડ્રગ્સ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને મેડિકલ સ્ટોરમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. Bhavnagar શહેરમાં આવેલા મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર દવા તેમજ કફ સિરપનું વેચાણ થતું હોવાની માહિતીના આધારે SOG પોલીસ દ્વારા ડ્રગ્સ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને મેડિકલ સ્ટોરમાં દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા 10 જેટલા મેડિકલ સ્ટોરમાં ડમી ગ્રાહક મોકલી દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન બે મેડિકલ સ્ટોરમાં પ્રિસ્ક્રિપ્શન વગર કફ સિરપનું વેચાણ તેમજ પ્રેગ્નન્સી ટર્મિનેશન કીટનું વેચાણ થતું હોવાથી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.